નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ભાજપ એમએલએ ગેરકાયદે રીતે આદિવાસીઓની અગિયારસો ને તોતેર એકર જમીન ખરીદી. ભાજપના ધારાસભ્ય કડક કાયદાકીય પ્રતિબંધ હોવા છતાં પાંચ જિલ્લામાં આદિવાસીઓની અગિયારસો ને તોતેર એકર જમીન ગેરકાયદે ખરીદી લીધી. આદિવાસીઓના જળ, જંગલ અને જમીનના અધિકારોની રક્ષા કરવાની ભાજપના નેતાઓ મચ મોટી ડીંગો હાંકતા હોય છે, પરંતુ ભાજપના જ એક ધારાસભ્યે પાંચ જેટલા આદિવાસી જિલ્લાઓમાં આવેલી આદિવાસીઓની અગિયારસો ને તોતેર એકર જમીન ગેરકાયદે રીતે ખરીદી લેતા હોબાળો મચી ગયો છે. આ મામલે હવે આ મામલે હવે એનસી એસટીએ ધારાસભ્યને નોટિસ ફટકારી જવાબ માગ્યો છે કે જો કે આદિવાસી સમાજ માને છે કે આ પ્રકારની નોટિસની ભાજપ ધારાસભ્ય પર કોઈ અસર થવાની નથી. મામલો આદિવાસી સમાજની સૌથી વધુ વસ્તી ધરાવતા મધ્યપ્રદેશનો છે. અહીં ભાજપના ધારાસભ્ય સંજય પાઠક પર પાંચ આદિવાસી જિલ્લામાં આદિવાસીઓની અગિયારસો ને તોતેર એકર જમીન ગેરકાયદેસર રીતે ખરીદવાનો આરોપ લાગ્યો છે. એક સામાજિક કાર્યકરની ફરિયાદ બાદ રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ કલ્યાણ આયોગે આ મામલાની તપાસ શરૂ કરી છે. એવો આરોપ છે કે ભાજપના ધારાસભ્યએ રાજ્યના પાંચ જિલ્લાઓમાં આવેલી આદિવાસીઓની અગિયારસો ને તોતેર એકર જમીન ગેરકાયદેસર રીતે ખરીદી હતી. હકીકતે બિન આદિવાસી લોકો પર આદિવાસી સમાજની જમીન ખરીદવા ખરીદવા પર કડક કાયદાકીય પ્રતિબંધ છે. તેમ છતાં સત્તા પક્ષના ધારાસભ્ય હોવાથી તેમણે પોતાની વગનો ઉપયોગ કરીને આટલી મોટી જમીન ખરીદી લીધી હોવાનું કહેવાય છે. આ મામલે હવે રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ કલ્યાણ આયોગે તપાસ શરૂ કરી છે. સામાજિક કાર્યકર દિવ્યાંશુ મિશ્રાની ફરિયાદના આધારે રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ કલ્યાણ આયોગે પાંચેય જિલ્લાના કલેક્ટરોને નોટિસ જારી કરી છે અને ગેરકાયદેસર રીતે ખરીદેલી અગિયારસો ને તોતેર એકર જમીન વેચાણનો રિપોર્ટ મંગાવ્યો છે. આયોગે તમામ કલેક્ટરોને આદિવાસી સમાજની જમીનના ખરીદ અને વેચાણ સંબંધિત દસ્તાવેજોની સંપૂર્ણ વિગતો પૂરી પાડવાનો નિર્દેશ આપ્યો છે. ઉપરાંત ચેતવણી આપવામાં આવી છે કે જો સમયસર જવાબ ન મળે તો કમિશન સિવિલ કોર્ટની જેમ પાંચેય કલેક્ટરો સામે સમન્સ જારી કરશે. નિયમોનુસાર બિન આદિવાસીઓ દ્વારા આવી જમીન ખરીદવા પર કડક પ્રતિબંધ છે, તેમ છતાં ધારાસભ્ય સંજય પાઠક અને તેમના પરિવાર પર ચાર આદિવાસીઓના નામનો ઉપયોગ કરીને પાંચ જિલ્લાઓમાં હજારો એકર આદિવાસી જમીન ખરીદવાનો આરોપ છે. અગાઉ ગેરકાયદેસર ખનનના કેસમાં ફસાયેલા આ ધારાસભ્ય સંજય પાઠક પર હાઈકોર્ટના જજને ફોન કરીને પોતાની તરફેણમાં ચુકાદો આપવાનો પણ આક્ષેપ લાગ્યો હતો. કેસની સુનાવણી કરી રહેલા હાઈકોર્ટના જજ વિશાલ મિશ્રા પર તેમના સંબંધીએ ફોન કોલ દ્વારા દબાણ કર્યું હતું. આ મામલો વધુ ઉગ્ર બનતા હાઈકોર્ટના જજે પોતાને કેસમાંથી અલગ કરી દીધા હતા. ન્યાયાધીશે પોતે આ વાતનો ખુલાસો કર્યો હતો. Botad Dastak news, L D Makwana, Botad.